લેસન નહીં કર્યું.
તે લેસન કા નહીં કરતા? લેસન કરવા બેસતા હોય તો રોજ રજાઓ પાડવા બેઠા છે પાછા. પછી કે મને બેન બોલે છે, સાહેબ બોલે છે. તાણ આજ પાળીએ પાળી રજા, કાલથી નિહાળજો, નકર ભણ્યા ના તો મરો છો.
બાપા
હું ચાલે?
શું કરો?
હું દેખાય તને? હું દેખાય છે?
મારે કોલેજની ફી ભરવાની છે
તે ફી ભરવાની અત્યારે ભરવાની છે, કાલ ભરવાની છે?
કાલ.
તે કાલ આલ્યો, અત્યારે શું છે તારે? ના જો નેહા નહીં ગયો.
પણ આવું કા બિહાર રાખો છોકરાનો એકન લઈ લઈને.
તું જઈ લેજે, જજે જજે. ઓય આવીને એની માં હમણાં મારા પર બગડ છે પાછી કે મારા છોકરો.
પણ તમે એવું કાં હોય ભેગો કરો છો છોકરોને?
ચાલે કાલ નિહાળ જતો રહેજો. હું શું કીધું?
લે
જા મેલે કે હજી કે રમવા આવ્યો તી કણ એટલે.
હા મૂકીને આવું.
હા, છોકરો નિહાળ માળો છે, જતો નહીં.
હું બળબડ કરે છે લે.
અલે હા કડવા આવો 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 આવો, બેહો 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 બેહો.
અરે બાપા, અરે
એટલે આ સોમાહાના જો કે લ્યા લપસી પડી, હું કે નીકળ્યા સોમા?
લપસી પડો તો બરોબર છે. પેલા એ નવરીમાં થોડી માટી નાખાઈ દે, ટોલું છે કણે બધું રમણ ભમણ કર્યું છે, આમ કિચડ કિચડ થયું છે. કોક આવા લપસી પડે તો અમારે તો કાલ ઉઠીને એક દાડો આવવાનું છે. તમારા બહેરો છોકરો આગળ પાછળ થવા જોઈએ, પેલો ભેંસનો સાર પૂરો કરવા, એ લપસી પડે ટોટિયા ભાજી નાખશો. તાણે હું
એ તો અમારે પેલો સાથી બંધીને લઈ જવું છે ને બધું. એ નહીં ના પાડે છે કે નહીં કે રસ્તામાં નહીં નખવાનું કી
કોઈ ના કે ભાજી જતા
તાણે એ પાળો છે મારે તો ખરાબ છે. ઉભા રહો, લે પોણી લાવું.
કોણે નહીં પીને જાય. હું એ પેલો મજૂર છે ખેતરમાં વરિયાળી વાવું છે તો ઓટો મારે તો મુકો લાઈન તના મેઠા પાન થોડું જઈતા આવું, બે હું થોડું ઘડીક વરિયાળી એમ બાબા થઈ જઈ શેઠ આમ બે બે ચાર પાડ્યો બાકી.
હા એવું છે. હા હા ના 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 સોમાનું સોટી જાય હારી જલ્દી પાછી. શું છે બીજું, શાંતિ?
બસ શાંતિ. એટલે તારા છોકરો ભણે છે?
અરે ભણા છે ને આ પેલા ધાબુ રહી નહીં મજો કા આ જો કઈ જીઓ ને દેખાય છે તાણી ભણા છે એટલે પેલી કોલેજ છે હજી તો.
હા, ભણે છે એટલે કેટલું ભણે? પહેલી કોલેજ છે?
તાણ બારમાં મારી ટકાવી લાવે તો આરી જગ્યાએ કોલેજમાં મૂક્યો.
ના ના બરોબર ભણાવજે પાછો. અને હું કહું છું
હા
બાબા, હા હા બેટા, હા
પોણી લાય કળવા માટે.
હું કહું છું મારા હાળાને સોડી છે તે છોકરાને હગું બગું કરવું હોય તો વાત ના આખું બોલ.
હમ ના ભાઈ હો, હમણાં ના હોય ને ભણાવો છે ભાઈ. આ પછી પેણ્યા પછી તો ભણતા નહીં.
એટલે આપણને હાલ હગું કરીને મેલીશ કે હું કે હાલ પહેણાવો છે? હગું કરેલું હોય તો કોમમાં આવે કાલ ઉઠીને.
હજી પહેલી કોલેજ છે, બીજી ત્રીજી ત્રણ કોલેજ થાય ને પછી પેણાવાની વાત કરવા જાય.
મારા હાળાને સોડીએ ખરી ને એ કોલેજ કરે છે અને એ પાછી એ તો શેઠ કલોલ હોમી છે, શેઠ કલોલ હોસ્ટેલમાં રહે છે. અને હગું કરીને મેલ્યું હોય તો શું બે ત્રણ વાર સુધી ભેગો થવાનો છે?
લે કડવા
અને શાંતિથી હગું કરીને મેલ્યું હોય તો કોઈ આગું પાછું નહીં.
ના ભાઈ હો, હગાની હાલ વાત કરશો ને, ઘણો આવું છે હગો ન તો લે લબડો લીસી કિસી methabha તમારા છોકરાને હગું કરવું છે.
કોનું હગું?
ના ભાઈ, એટલે હા
હાલ નહીં કરું, હાલ નહીં કરું.
એટલે ઓઢા મરી જાઓ ગયડા થઈ થઈને.
જો આ છો
અત્યારે અત્યારે છ છ પંદર પંદર વર્ષનો છોકરો પરણી ગયો અને તમે તો મોભારા પોકવા આયા.
એટલે પણ યાર પછી લોસા પડે છે, ના કીધું યાર, પછી ભણવાનું ધ્યાન ના હાલા લ્યા.
અલ્યા હાના પણ હાના લોસા પર છે ભણવામાં ધોન. હું કહું તો શું કે શેઠ મારા હાળાને ચોરી ખરી ને તો શેઠ કલોલ છે, અને તારો છોકરો તો વિહનગર છે કે તે તો કેટલું ઘણું આઘું થાય ને તો શું ભેગો થવાનો છે? અને મોબાઈલના નંબર બમરની વાત જ નહીં, કન તો કન પેલું હોસ્ટેલમાં રહે છે તેનો મોબાઈલ બોબાઈલ કશું કોઈ હાલતું જ નહીં ને હામું જાણ.
એવું
એટલે કહું છું હગું કરીને મેં લીલું હોય ને, અને હું તને ખબર તો છે જેવું તેવું હગું કરાવું.
ના, એ વાત સાચી.
તેવું તારે ઈચ્છા હોય તો પછી મહેમાન બોલાવું.
ના ના, હમણાં વિચાર નહીં યાર, રવા દો ને યાર.
બાપા હાલ નહીં કરવું કશું, હાલમાં નહીં કરવું.
એટલે આ પછી કન્યાઓ નહીં મળે, પછી હું આમાંથી કન્યાઓ ના પાડશી, ગયડા થઈ જાઓ આમ આમ.
જો કળવા ભાઈ, મારા છોકરાને તો ઘણો હગો આવે છે, રોજનો નહીં હોય અઠવાડિયામાં ત્રણ હગો આવે છે. અને મારે કેટલું છે કયો, ખોટસા મારા ઘરમાં જમીન છે, આ ઘર બનાવ્યું સારું, મારું નોમ છે બધા, શું મારા કોઈ કોણ કરવા ના આવે છે કેજો.
એટલે રૂપિયા પાડી તાર છોકરો દવા લાવે એવી કોઈ નેનો થઈ જાય, ગયડો થઈ જાય, પણ તમારો ભાઈ હમું નહીં જોવો.
એટલે એ તો ઉંમર હજી છોય નહીં સર, હજી ત્રણ વાર ભણાય એટલે એને ઉંમર તો
એટલે આ બીજી કોલેજ કરે એટલે એનો એનો ઉંમર કેટલી થઈ છે પૂછજે.
એટલે હજી અઢાર વાર હવે હોય છે ભાઈ. મારા ભાઈ હુકા પેલું કરો છો તમે
એટલે પછી કશું નહીં વળે. હું હજી કહું છું હોમાંથી કન્યાઓ પછી ના પાડશી છોકરાને તાણે પછી.
એવું
એટલે તો કહું છું તારા હાલ હું શું કહું છું તારા છોકરાને હાલ હાલ પહેણાઈ દે, બે ત્રણ વાર તાર હગું રાખવું હોય ભણી રહે તાર પછી તું તાર હગું કરીને મેલ પછી પહેણાય તાણે.
એવું? હા તો એમ બરોબર, કાલે હગું કરી મેં સંબંધ કરી મેલું, પછી વળી કોલેજ પૂરી થાય એટલે કર્યું,
હા એને બતાવો નહીં કે સોળીને બતાવો નહીં, તમે કાલે માણસ માણસ ભેગો થઈને હગું કઈ નાખો એટલે વાત પતી ગયું.
વાત કરી મેલે.
વાત કરીને મેલો.
આ તે આપણે એવું રાખીએ બેટા,
બાપા તમે
હું તમે તમે પછી અમે તમે કર્યામાં રહી જાઓ, ઓઢા ફાટી પડશો, કોઈ ભાઈ હમું નહીં જોવે.
કશું ના રહી ગયે.
તું સાહેબ તને ના ખબર પડે અમારી વાતોમાં, વધારાનું વજન આડી જીભ નહીં કરવાની. ઘણા ગોમમાં રખડ્યું છે પછી તી તી
પછી ને નેહાળમાં કોઈ નાટક તો નહીં કર્યું કે
તી તી વરના ઘણા ઓઠા રખડ્યું છે.
હવે પાછા એવું હોય તો કહી દેજે, કોઈ તો હોટો પડશે ભૈડ ભૈડ પછી પાછળથી જો બોલીને બીજું બોલ્યા તો.
ના લે ભાઈ, મારો એવું ના કરે, મારો છોકરો મને ના ખબર હોય યાર.
અત્યારનો છોકરોને ઠેકોણું નહીં, આ તો આપણા વડીલોને આબરૂ કાઢવાનું જાય તાણ.
લ્યો ચાર કે બી ના, એટલે વાત બરોબર, પણ ભણાવે પડે કે યાર.
હા કશું હતું નહીં તો કાલ બાલ હું તને મહેમાન પછી બોલાવું,
આ તો એમ કરો હળો તાણ.
આપણે હગું કઈ મેલીએ તો કાલ ઉઠીને પછી તું તાર કરજે હગું. હાલ શું હગું કઈ મેલો પછી વિવો તારે જાણે કરો તાણે કરજે.
પણ હવે વેવાઈને કહી દેવાનું જો કદાચ હરખાઈ આવે ને,
અરે વેવાય અલ્યા એ જવાબદારી બધી મારા ઉપર છે.
હા કે ભાઈ અમારે કોલેજ પૂરી ના થાય ત્યાર સુધી પછી આ તો સંબંધ કર્યો સો મહિનાથી કે વિવાહ કરો તો ના મેળાવે પછી કોઈ.
ના આ તો ઉપરથી હું તને કહું છું અત્યારે હાલ હાગું કરવાનું કે કાલ ઉઠીને તું એમ ના કહેતો પરણાવી દેવો છો કે એ મારા હાડાને સોળી કોલેજ કરે છે એને પૂરું થાય તાણ જ પરણાવવાનો છે.
હમ ના,
હા હા ચોખવટ ચોખવટ લે હું જાઉં તાણ.
હા એ આ ચોખવટ હો હો, પછી કાલ ઉઠીને તમારે મોરવાઈ થઈને પછી બે વાળું પેલું નહીં રાખવાનું.
હા લે હું જઉં ના ના પેલી વરિયાળી સોપાઈ બે પાળીઓ બાકી, પણ પેલી કન્યાની વહુ રહી ને એ મારી બેટી પાછો ગાળા છે, એટલે હોય મારે થોડી રેખ દેખ રાખવી પડશે.
બે એટલે રખી બી મેલું એવું છે. હારડો આવજો તાણ હો.
હા હેડ, હું કાલ પમદાર બોલાવું છું.
દેખો ભાઈ, અત્યારે સમય જમાનો ખરાબ છે. છોકરો કોલેજ કરે છે, ખાલી સંબંધ કરીને મેલું, પછી ત્રણ કોલેજ પૂરી થઈ ને પછી વિવાહ કરશું. શું આપણા તો
ફી ભરવાનું
અલ્યા ઓકા લોહી પીજો છે, જે કાલ હવારે કોલેજ છે કતારે છે એ ગામમાં રખડવા નહીં જો, સોપડી લઈને બે હેડ હેડ.
ના આવો વળો.
આવું તે ભણવામાં ડોળો નહીં, બસ રખડવામાં ડોળો છે.
એ ટીનિયા, એ ભૂરે લે ભૂરે,
પૂજામાં મોડું થાય છે કડવાભા,
હમણાં મોડું છે, હમણાં કી જેડા લોબુ કઈ નાખ્યો ભૂરા.
મારે મોડું થાય છે. હું હતું કયો?
મોડું થાય છે, મોડું થાય છે, તે શાનું મોડું થાય છે? આ સાધન આવી ગયું એટલે મોડું થાય છે. અમારા વખત તમે હેડી હેડીને જતા હતા, નવાઈનો સાધન લાવી દીધો છે તે
હા, હું કોમ છે બોલો કે પણ હું કોમ છે એમ બાબુ છે?
કેટલા લીધું લે?
આ તું પચાસ જમલા
બસ હજાર મુલા એટલે વેણા જ આખવાની. હમણાં કઈ ગોધા લોબો કઈ નાખ્યો. ફોન છે તાર પણ?
ફોન છે ને?
રાઈટ, આ થોડો નંબર દબાવજે.
લાવ લાવ ફટાફટ, મોડું છે મારે.
હનો મોડું થાય છે, મોડું થાય છે.
હા, જવું છે ગામમાં, થોડું કોમ છે.
લે અમારા હાળાનો નંબર છે. પેલો ઉપર વાળો ના નાખાય તો મોટા હાળાનો છે, પેલો નેસા વાળો લગાય.
હા હા,
ઉપરથી જ લસ્યું છે. પેલા સુભાભાને લગાવીએ, સુભાભા પાસે તો ગોળા છે, ખાવાની જ ખબર પડે, મોટા છે એટલા ગોડા છે.
જો હા,
દબાયો કેમ પકડવાનું લે
એમ પકડો કમ હોભળો કોને રાખો.
હલો
બોલ્યા જોઈએ.
હલો,
હલો
ચાલુ, બોલો બોલો.
હલો, હા, કોણ બોલ્યા ભાઈ?
હલો, હા પરથીજી,
હા બોલો બોલો, કોણ બોલ્યા?
એ તમારો હા તમારો બને બોલું.
કળવોજી?
હા કળવોજી બોલું.
બોલો બોલો કળવાજી.
શેવ છે ત્યાં સમ રજા ઉપર હતા કુ કારખાના નહીં જા?
ના, કારખાને જો તો પણ ઘેર આવતો રહ્યો, થોડી તબિયત એવી હતી કેટલા.
એ હા છો કે તબિયત ભલા આદમી તમે તાણ અને સોમાન થોડા ઓછું રખડવાનું રાખો.
એ હારું હારું હેડો.
ના ના બરોબર છે.
હા ને, શું હતું કયો, ચમ ફોન કર્યો તો?
ફોન તો એટલા માટે કરે તો હું કહું છું સમજો રે, હું મારા હમ જોઉં છું,
હા બોલો.
કોઈને વાત કરો ને તમે.
તું તારું કામ કર. લે રે નંબર ફાડી નાખી. પરથીજી હું કહેતો તો
હા બોલો બોલો. હા
આપણા પર તમારે પલક ખરી કા
હા હા
એના કોલેજ કરે છે કે આપણા
હા વાહ વાહ.
તે હગાનું ગોઠ્યું છે.
પણ હાલ તો આપણે નહીં હગું કરવાનું છે, હગું કરવાનું છે, હજી ભણવા દેવાની છે ને.
હા હા ભણવા દેવાની છે. આપણે હાલ હગું કરીને મેલ દે અને સાંભળો હગ
એ કડવાભા જલ્દી કરો, કેટલા મોડું થાય છે મારે.
શાંતિ રાખ કે હા ખા નહીં દેખાતું? ફોન ચાલુ છે ને મારા હાળાને. પરથીજી આપણે હાલ ભણવા દેવાનું છે બે ત્રણ વાર સુધી તો હગું ખાલી રાખીને મેલી.
હા
અને હોભળો, હગું તો એક નંબર છે, લગભગ વધારે નહીં પણ હોળ સત્તર વીઘા તો જમીન છે.
હા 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 હા
અને છોકરો એ વ્યવસ્થિત, અને એ છોકરો પાછું કોલેજ કરે છે.
બરાબર બરાબર.
તમે ખાલી નજર અંદાજ કાઢી જો, ઓટો માર્યો. આપણે હાલ કોઈ ખાલી હગું કરીને મેલ લે પહેણાઈએ પછી.
મોડું થાય હેડ જલ્દી કરો.
હા
હા તો કાલ આવીએ હળો.
કાલે એક કામ કરો, બે જણા લેતા આપણા ઈશ્વરભાઈ લેતા આવજો.
કા એ હાર હળો.
હા
એ હા કાલ આવીએ હળો.
હમ હા હા ચાલુ છે.
મેલો મોડું થાય છે.
હા તો ઈશ્વરજી લેતા આવજો. હો હારું હો, એ હારું હો, જય માતાજી.
હાર હળો મૂકું હળો. હા મૂકું મૂકું.
અને વાપરો
હા હા
હો, પેલું મારા પેલી ભેંસ લેવાની હતી
હા હા
તે ચાલીસ હજાર તો પડ્યા છે, પણ પેલી દહની વાત કરી કે દસ હજાર તમે ટેકો કરજો મને.
હા હા
તે કાલે ભેગા ભેગી આવટ લેતા આવજો, એટલે હોજ મારા પાસે દોરવા જવાનું છે કે ભેંસ
દસ હજાર. હાર હળો લેતા હળો ને.
લેતા આવજો. તો તો હું છે ચાલીસ હજાર તો પડ્યા છે, પચાસ હજારમાં નક્કી કરીશ.
હારો હારો હળો તમે થોડો કંકોળો વેણીને મિલજો તાણ હું આવું હળો કાલ.
અરે કંકોળો કાલેલો તમે કાલે તમે કહો ને હું તો વેણી જ મેલું છું તે.
એ હાર હળો કાલ આવ્યો.
હો
હા હા
હા પણ તમને
હારું હો,
હા હા.
હું ભા ભા કરે છે, ગાભો કાઢી નાખ્યો હમણાં.
પણ ફોન આલે ગુનો કર્યો મેં વાત કરો છો.
લે આ લે, આ થયું મારું શું કામ મારું છું તારે?
ફોન તો ના હાલે ફોન કરો હવે.
લાય પેલો ઝેંડો હેડા સીધે મોડું થાય છે, મોડું થાય છે. શેમ નાખે છે લ્યા? હમણાં એકી જેડા લોબો કઈ નાખ્યો હમણાં હાલ હમણાં.
હા મારે તો મોડું થતું ને કલાકના ફોન મંડે છો.
આ તાર બાપો પછો દાવો નતો છો રાખલો હે રોડ ઉપર. હડક જરા રોડ ઉપર સબ રાખો છો.
અને વાત કહું કળાબા કોનો હગા કરાવ
જેડા જાડો એ રોવા નહીં, એ જઈને ભાઈ માયા હલાલા ના કરતા કડવા ભાઈ માર્યા રોડ ઉપર રખડતો કઈ નાખ્યો. શું ચાલ્યા?
કહું છું, કનો હગા કરાવો છો?
આ રહ્યો ને પેલો હરી બોડાર મેઠિયો, તાણે એ છોકરો કાળિયો નહીં, એ કોલેજ કરે છે.
કરિયાનો કોલેજ કરે છે.
આ બે મહિનાથી એક તો મારા પગ દબાઈ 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 મારા પગ પોસા ફમ કઈ નાખ્યા છે. મારા છોકરાને હગું કરાવો, મારા છોકરાને હગું કરાવો. એટલે પણ હું છોતી લાવું, પણ આમ વળી એક જગ્યાએ મેળ આવ્યો છે તો હેડ તને મને થોડી દયા આવી તે એક હગું છે મારા હાળાને છોડી શકે. એ આ કોલેજ કરે છે થોડી હેડો સોટાળજી.
હમ સારું સારું સારું.
તાણે હું કંટાળી જો લ્યા છોકરા, હું આખો દાડો બસ મારા છોકરાને હગું કરાવો હગું કરાવો.
ના ના સારું. અરે એવા તો પણ એવા તો ઘણું છે,
હા એને ગણાવ છે, મારા પણ આટલી જમીન છે, મારા પણ આટલો બોર છે, મારા પણ આટલા ઘર છે, મારા પણ ગામમાં ઘર છે, મારા ખેતરમાં સાપરું છે, બધું ઘણા ઘણા કરે છે.
પણ એવા તો ઘણું છે, ના થઈ જાય.
એટલે ઘણું હોય તો મનો કા ગણાય ગણાય કરે, બીજા હગું ફરી થા કે.
સારું હેડો, સારું તો કરો.
હા તમે કહો ને અમે કરાવશું. હેડા તો નીકળવાથી જાવ તમે કહો ને હગું અમે કરાવશું. એટલે બે હારતા જાય સાયકલ વાળા ઉભો રહો.
આટો એ આટો હવે
અરે હાડું આવો. એ આવો.
હા શું છે તાણામાં હાળી
હાળી મોડાવાળામાં સાલ લેવા ગયો છે.
એવું છે?
ઓવે
હા હા, એ કહું છું આમ તો વાત કરવા આવ્યો છે એક, તે કહું છું અમારે કાળિયાનું હગું કરું તાણે કહું છું.
હવે એ મને ના પૂછવાનું, એ છોકરો તમારો છે, સગવડ હોય તો કરી નાખવાના હોય હગું.
અરે આ કાં તો પૂછવું સારું, પણ તમે ક્યાં કીધું નતું એટલે મારા તમને કહેવું તો પડે કે કુટુંબ રીતે તો કહેવું પડે કે તમને.
બધી વાત સાચી છે, પણ જો અત્યારે હું છે હગું થયા પછી ખરું ને વિવાહની તૈયારી તો રાખવી જ પડે.
ના ભાઈ હાડું, એમાં જેવું છે, મારે ખાલી સંબંધ કરીને જ મેળવાનો છે, કોઈ નહીં બધું વિવાહ કરી દેવાના. કાળિયાના ત્રણ કોલેજ ના પટે તારે કોઈ લમણો જ કરવાનો નહીં, વિવાહની તો વાત જ નહીં થાય.
પછી તમને ખબર છે ને તમારા ભણિયાના મારા બે લગ્ન છે ઘરમાં, બે અવસર છે. પછી તમે મને ટેકાનું કહેવો ને તો હું ટેકો નહીં કરું પાછા.
પણ ટેકો કરો છો આવા જ છે, પણ શું મારા વિવાહ કરવા છે તે મારા કોઈ ચિંતા હાલ ત્રણ વાર છે કશી ચિંતા મારે કરવા નહીં, પછી તો ટેકો કરશો કે
અને હોમલ્ય વેવાય તૈયાર થયો તો તમારે વિવાહ નહીં કરવા પડે.
ચોખવટ થઈ જઈ છે એ તો આપણે કડવોપા નહીં એ રહ્યા વાત લઈને આવ્યા હતા કે મેઠા કર કર કી સારું છે કે તારા હોય ઘેર જોવું પડે એવું નહીં, કે મારા હાળાને છોડી છે કે ને કોઈ જોવું પડે એવું નહીં.
હોવે
એ કોઈ કોલેજ કરે છે, આયા કોલેજ કરે, મૂકું સંબંધ કરીને મેં લે બીજું હું.
તમને તાણે ગમતું હોય તો કરો, બીજું તો હું કહું.
એટલે અત્યારે એવું છે તાણે પછી કોઈ ઉંમર થઈ જાય પછી કોઈ થતો નહીં યાર, પછી આવું થાય આપણા ગામમાં નહીં રખડતા બધા અમુક.
હા તમારો વિચાર, હવે હું તો તમને શું કહું કયો
અરે કાલે સંબંધ કરીને મેલું બીજું હું કહું તાણે. હા આનો હોભળો, કાલે પણ મહેમાન આવશે તો આવજો પાછી, એ કહેવા આવ્યો હું તમને.
કરો. સારું હેડો.
હા કહેજો મારા હાળીને.
હા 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 એ તો આવશે હો.
હા કે આયા તો મેઠોજીને જ ક્યાં વાત હતી થોડા
હા હા તમારા જેમ વિચાર હોય એમ કરજો, બીજું તો શું કહીએ અમે કયો.
થોડો કશો ખટકો કરીને વહેલા આવજો તો. હા હા હાલે હાલો.
હા હા વધારે મે વધારે મહેમાન આપવાના છે.
હવે મહેમાનમાં તો હું શી રીતે આવું છે, આપણને સગવડ તો રાખવી પડે આપણે.
હા આપણે સગવડ રાખવાની હો.
એ.
હા સારું સગવડ હોય એમ ભાઈ કરવાનું તારે.
ચાર પાળીઓમાં તો કેટલી વાર કરી નાખી. ઉઠો ઉઠો ઉઠો, આમાં ચાર સુધી પરોઢિયો તોણીને પડ્યા રહો.
અલ્યા કડવા ડોહા ઘેર શાંતિથી બેહો કે હાથ પગ ભાગશો સોમાહાના.
આમાં બગાડ કોથરા જેવા તમે દેખો છો ને પાછા મને કહો છો. છેલ્લો વાર છે લે તારે?
હું હાઠમું ચાલે છે રનિંગ, હાઠમું.
હા, હાઠ હાઠે આટલા પતી ગયું?
હા
આ નેવું વર્ષનો કડવો તો ખાલે અમે. આ
બસ બસ બસ
સકા
કમ્પ્લીટ થવાનું.
અરે હું માય કોંગલો નેવું વર્ષે છે ને કડવો કમ્પ્લીટ. અને હજી તો પસાય કીધ પોકવા છે ને ધોળો આવી ગયો દાંતોમાં.
પડશો ને તો ફ્રેક્ચર.
અલ્યા જમી ગોડાઈ જાય, હું ભૂઈ પડું તું ખાડા પડી દોય મારા ઢેસણ વાગ્યું તું
અલ્યા ખાડો તમારો પડી જા,
તાણ હું પડતો છે.
ભાગશો એટલે
અલ્યા કદી ના ભાગ લ્યા કળવું, નેવું વર્ષે આટલો તાકાત વાળો છે અને ભાગ.
કોઈ ભાઈ સેવા નહીં કરે, એનાથી ઘેર શાંતિથી ઊંઘી રહેવાનું રાખો.
પણ સેવા હું કા કરાવી છે? હું કા સેવા કરાવી છે? ભાગ્ય તો સેવા થાય કે ભાગ તો લ્યા હું કોઈ હું મારા તો કોઈ એરંડો ના આટકો છે, મેં નક્કુર આટકો છે, માં લોખંડની ઇંગલો જેવો ભાઈ જાય.
મારો મોસો ભાઈ નાખ્યો હોપળો માર.
આ તો સારું છે લોખંડનો છે. જો લાકડાનો હોત ને તો મારે બેહા બરોબર થાય, ઈ એમ ટેળ લઈને બોલે. હું બેહો ને તો ઈ ટેળ લઈને બોલી જાય, ખબર છે?
અરે એ નહીં ટેડ મારી વાત હોપળો. ચો જી આયા એ તો કયો પેલા
સો જીયા સો જીયા તે તારો હાઢું, તારા હાઢું મોન હાઢું મો મારા પગ ગઈ ગયા, સંપલ ગઈ ગયો મારો.
મારા હાડુમાં કેમ કહી ગયો?
એ તારા હાઢું ને એ પેલો છોકરો નહીં તારા પેલો શું નામ એ તારા ભણ્યો હાઢું છોકરો કાળિયો એ કોલેજ કરે છે.
ભણ્યો કોલેજ કરે છે તો,
ઈવોને શું કોઈ ભાયા દોરો બનતું નહીં ગામમાં આખા. તે મારા ઘેર આઈ આઈને હે કરવા બા હજી અમુક હું હા સડ્યો છે હરખું રીતે બોલ, પછી હરખી સા પીવડાવ ત્યાં તો સીધું બોલે. કડવા ભા મારા છોકરાને હગું કરાવો, મારા છોકરાને હગું કરાવો, મારા છોકરાને ઘેર ખાવા પીવા ઘણું છે, મારા સત્તર હોળ સત્તર વીઘા જમીન છે, ઘેરમાં ઘેર ઘર છે, ખેતરમાં સાપરું છે ને બોર છે ને ઢેકણું છે ને પૂછો. એટલે પણ માનો કા ઘણા ઘણા કરે છે, મારા પગ દબાઈ દબાઈને તો આ રૂ જેવા કઈ નાખ્યા. બોલ
એટલે હગું તમે કરાવો છો તે
તાણ કરાયું. મારા હારાન છોકરી છે એ કોલેજ કરે છે કલોલ, કલોલમાં છે સીટ, તે એ કોલેજ કરે છે.
સારું તે કરાવો તે સારું કહેવાય કલોલમાં.
તે હું કોઈ લાય હેડ ને મને થોડી દયા આવી તારા હાથ ઉપર, તે હું કોઈ હેડ કરી નાખું, હેડ તારા છોકરાને ચોખ્ખું સીટ કરી નાખી.
સારું સારું કરાવો હેડો, કશો વાંધો ના.
કાલ મહેમાન આવવાના છે પાછા, અને તમારે બે હાથુમાં હાથુમાં રાગ છે કે ઓ પાછા લડેલા વાત પાછા બેડો બેડો મારતા ના કા સીટ તો ડાયરેક્ટ ધોકું પડી જાય.
હા અમારે રાગ જ છે ને. અરે આ હારા કોમમાં
મારા તો આજ સુધી એટલો હાગો કરે વચ્ચે કોઈ ભેડો હું ડાયરેક્ટ સીધું હંબેલું મેલું. હું તો હું તો કા કા એમ તો કાઢી નાખેલો છું.
વાત સાચી છે.
ઓ પાસ
હારા કોમમાં મારા હું કાવા આડી જીપ કરવી પડે કયો.
નેવું વર્ષે ધીબો મેલું ને વી વર્ષ સુધી હણકા આવીને, ખબર છે?
પેલા મેલ્યો તો કોંતીભાઈ ની
આ કોંચીભાઈ મેલ્યો છે ઓકા ઢેર થઈ ગયા હતા.
થઈ ગયા તા ને.
ડોક્ટર કે આ થોડો કોને મેલ્યો? એ પેલા ગદર પિક્ચરમાં સની દેઓલ ઢાઈ કિલો કા હાથ, એક ઢાઈ કિલો નહીં તો પાંચ કિલો હાથ પડે ભૈટ દઈને
પેલો બાઈક ને તમે પાટું મેલી દીધું તે બાઈક નું બોડું તો તું ગાડી.
એન્જિન ફાટી એન્જિન ફાટી દીધું લે, એન્જિન ફાટી ગયું.
હા સારું હેડો હો, કરાવો કરાવો સારું હતું હો,
હા આગું તો કરાવું, કાલ મહેમાન આવવાનો.
સારું સારું. હા આવશું આવશું. મારો બેટો મારો હાથ એ નાટક વાળો છે. હું હગું લાવે તો ના પાડતો તો ના, અરે હગું લઈને જાય જવા દેવાના ઘેર.
આઢું, ઓ આઢું, બરાબર.
અલ્યા આટું આવ આવ ઉભા ખાટલો લાવ.
એ ખાટલો નહીં લાવવો, મારી વાત સાંભળો. તમે જે દાડે કહેવાય ને એ દાડે જ મારે કહેવું હતું, પણ સારું કામ થતું એટલે હું બોલ્યો ના.
શું હતું તે પણ શું હતું વાત?
હતું અમે હગું કર્યા તો એક જ તમને નતું ગમતું અને બીજોના પગ પકડ્યા કચ કરે અને બીજોના શું પગ પકડવાના આવે છે?
ઓય ભાઈ ભાઈ પકડ પગ, કોઈ ના હું તો પકડું એવો નહીં કે કોઈની ગરજ રાખવો એવો નહીં, ગરજ મારે કોઈની નહીં. કોઈ
હવે પકડવા છે કે પકડ્યા?
હું ના પકડ્યા?
આ કડવાપાના પકડ્યા નહીં પગ?
અલ્યા પગ નહીં પકડે, એ તો સંબંધ કરાવશે મારા છોકરાનો. જો તું કહેતો હતો ને એ વખત નથી હાટું મેળાવે એવું, અને તારે કોઈ થોડું વ્યવસ્થિત છે તો કોઈ કરીએ હળો ને. ચાલ ખાલી સંબંધની વાત કરી છે, હજી કોઈ પાકું થયું નહીં.
એ રૂપિયા બારીને તમે હગું કરો છો અને અમારે ગરીબ ઘર હતું એમાં તમે હા નતા માનતા.
એટલે એવું નહીં, હજી તો ખાલી વાત થાય તમારે એટલા જ હું કહેવા આવ્યો હતો, એમાં તમારું હું રીસ અડી કેજો.
એક તો તમારા ગામમાં ફરી ફરીને એ કડવોબા વાતો કરી છે કે કે મેઠિયાઈ મારા પગ પકડ્યા હું આખા કે ગામમાં હગું કરાવું છું.
ચમ હું કયો છે
હું કહો છો તા ના કીધું મી? હું કહો છો તે
એટલા કડવો પા વાતો કરી છે એવી કે મેઠિયાને ગરજ છે ને મારા પગ પકડ્યા છે ને હગું કરાવશે?
કડવોબા કડવોબા ઓવા મોટી પાઘડી વાળા જેડા વાળા લ્યો
હા તોલ મેલો તો દોત પાડી નાખું એવો નહીં, ખબર નહીં એવો કોઈ આ મેઠો કોઈની ગરજ રાખે એવો નહીં. અને મારા હું કોઈ કાસું ખાય છે મારો છોકરો કે અમે કાસું ખાઈએ છે, કોઈની કોઈનું કોના કોના આઘાથી બગાડ્યું છે?
ધોલ હોભળો, બધે થપ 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 ફોદા કાઢ્યો નહીં. ધોલ મેલી હોત ને ત્યાં કડવાબાના પગ ના પકડ્યા હોય.
મેં નહીં પકડ્યા ભાઈ. જો એ ઘરે જ આવીને મને કહેતો હતો કાઠો હોય તો તો કે મેઠા ભાઈ કરો કણ કરો કે હગું સારું છે. અને મેં એને કીધું હતું કે મારા અઠવાડિયે દસ હગું આવું છે કાળિયાનો, તો એમ ના પાડી હતી.
સાબુત કરવું છે? લેહળો કડવાબાન ઘેર
હળો તમે હાસા જાઓ કે એ હાસો છે ખબર પડશે કડવો ભાઈ.
હેળો હેળો,
હા જો ખોટું કડવો ભાઈ બોલે તો મજા નહીં આવે, કે તમે ખોટું બોલે તો મજા નહીં આવે.
આઢુનો સંબંધ નહીં રાખવાનો.
હા તાણ મારે તો ઘણું છે હોય, તમને નહીં ખબર?
લેળો,
અઢાર વીઘા જમીન છે, બે બોર છે,
બધી મને ખબર છે. આ તમે પચીસ વખત મને વાત કરી.
તો પછી અને મારો છોકરો હું ખોટું કામ કરે છે કે મેં કર્યું છે મારા છોકરાને આગું નહીં થાય?
લેહળો મારા ગાતી તમે હેળો ને બખડા કુટ્યા આગળ યાર.
હા લે હળો હણો.
આ કોરું કાઢ્યું છે ને એક તો ખાટલો લાવવા વાળો કોઈ છે નહીં. અલ્યા ટીલિયા, એ ટીલિયા, અલ્યા કિરણિયા, આ શો મરી જાય. અલ્યા ભાનો ખાટલો તો બહાર કાઢેલો, લ્યા લગીર કોરું કાઢ્યું છે તે બહાર બેહું. આ ટીલિયા ને બાયડી આ સવલિયા શિખર છો ના આવી જઈ. આખો દાડો બસ પેલી માંગુડી નીકળ સોટી જ પણ એને ખબર પડતી કે ભા ઘેર આવો તો ખાવાનું આ લે કે ખાટલો બહાર ઢાળી લે. અલ્યા રંબા હો જવા જ હોય છે. આ ટીલિયાનો છોકરો આ જો ક્યાં, અરે માને સોગન આમ આવા પાસે બાના પાન રૂપિયો લેવા તમને આલુ ગોળી ખાવી છે. ભા આલજો રૂપિયો આલજો, એ માગો તમારા બાપા પાણ.
બાબા
હા એ ઉભરો જ લ્યા.
પૂજામાં મોડું થાય છે,
અલ્યા હાનું મોડું થાય છે કે મેં કઈ જેડા લોબુ કઈ ના પેલો ખાટલો કાઢેલ છે બહાર,
પણ લા
ખાટલો કાઢ્યા આ સોમાહું સાથે આ થોડું કોરું કાઢ્યું છે તો બહાર બેહું.
મોડું થાય છે મારે.
અલ્યા હાનું મોડું થાય એમાં ઘોઘડામાં ધોકો ગાળી દે હમણાં હાલ હમણાં જાણે જોતા બસ મોડું થાય છે વાંધો. શીખર શીખલે રહ્યું. લાય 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 હેડ.
અંદર પડે રોય.
અલ્યા અંદર પડે નહીં, બહાર નહીં દેખાતો ડોળાર. એ પલંગ લાવવાનો છે, ખાટલો લાવવાનું કીધું છે. હવે પેલા મોટા હાળાને ફોન કરવા દે રે પાછા કદાચ તને આવું કે નહીં આવું. આમ તો નેનો હાળો તો આવશે પણ મોટો હાળો આવે ને તો ભલે ગોડા જેવા તો છે પણ
આ ખરો કે
એટલે કે હું ગાલા જાય ગાલું જાય એટલો માગ છે ને.
છોટો લે હું જાઉં.
જાવ નહીં પેલો ફોન દબાવજે, લેજે ફોન દબાય.
હા
આ મારા મોટા હાળાને ફોન કરજે,
નહીં ફોન તો
એ ગફુરજીને ફોન કર ને લેજે.
ફોન નહીં, ઘેર પડ્યો ચાર્જિંગમાં.
તો હું લઈને રખડીશ તાણે
ચાર્જિંગમાં મેં કયો હતો,
તે એવું તો હું શું ઉપર આવશે સાસિંગ પચી જાય છે તારે.
નવો લાવી દો તમે.
તું મને શીખવાડે નવો લાવવાનું?
એ મોની માં ડોસીને મહિના છે બાપડો.
તારા ભાને મહિના આવી છે મરી જાય તો એની ઉંમર થઈ. એ તો હું એટલો કાઠો છું નેવું વર્ષે તાણે હું મારી માની સોગન આ ગફુરજી પાછા રીહો એવા છે, બાયા જેવા છે પાછા. અને રીહોય મારે એક તો આગો મચ્છો કરીને કર્યું છે. ગુગર મન્યાના શોથી આયા પાછા.
કડવાભા
હા બે સોટો. કોઈ પોણે પાય એવું છે નહીં પાછું હો, ઘેર કોઈ નહીં, પીવું હોય તો હાથે પી લેજો.
પોણી
પોણી તો પીને આયા.
આવો તો ઘેર કોઈ નહીં.
પોણી નહીં પીવું, મારી વાત સાંભળો. કહું છું આપણે પેલું સંબંધની વાત કરતા હતા ને,
હા તે હું મારી વાત સાંભળો, એ સંબંધમાં કરવાનું છે તો કાલ મહેમાન આવવાના છે લગભગ, વધારે તો નહીં ફોન કરવો હતો પણ અંદાજે ચાર પાંચ જણા તો આવશે. એટલે બે જણા છે અત્યારે મીઠાઈ બીઠાઈ પાછા લાવજો પાછા, અઠાણું બટાણું લેવા ઉપર્યા છો.
સાંભળો એ સંબંધની વાત હતી.
અને અભળ ઈવન ગમે ને તો જ કરશી પાછા, નહીં ગમત નહીં કર્યું હગું. એટલે પેલા મને પૂછી લેવાનું કે ખાવા બાવા નહીં રહ્યું, પેલા પેલા પૂછ્યા વગર રોતો ના કે બગડશે. જો ચોખ્ખો બંધ વાત છે હોય.
સાંભળો એ સંબંધ મારે નહીં કરવો, બંધ રાખવો છે, બરોબર?
હા
મારે બંધ રાખવો છે સંબંધ,
વળી પાછું ઉઠ્યું લે,
એ બરોબર છે.
શેમ નહીં કરવો છે?
તમે ગામમાં બધા ફરી ફરી વાતો કરો છો ને મારી કે મેઠિયાન તો છોકરા જો હગું થતું નહીં, મારા પગ દબાવે છે ને બે મહિનાથી મારા કે સંપલ કહી નાખે મેઠિયાની સાચી વાત છે
હું વાતો કરી? તે તારા છોકરાને બે તાળો બે હવા આવ્યો ને અત્યારે હું કરાવું છું હું નમાઈ કહીએ દઈએ હું છે એ તો મારા હાળો હારો કહેવાય તે ઓયકણ હાલે છે સર.
તે?
કોઈ બીજા મારા મારી હારીમાં ઓયકણ કોઈ સોળી છે? ઓય આલીએ ના લે, એ તો લઈ જો, એ તો આલીએ ના ઓય કોઈને ફઈ શકે મારી ડોશી ને ફઈ થાય કે એટલે ઓયકણ મારા હાળો એ સોળી હોય નાખે છે કે તારા એ ભોડાડીએ તારા ઘેર કદી નાખીએ ના. અને એ તો રૂપિયો વાળા છે લ્યા, તારા પાણ સત્તર વીઘું જમીન છે એમાં હું આમ છે કેમ છે કરે છે
kadvabha તમે kadvabha તમારી મર્યાદા રાખું છું, થોડા ઉંમરમાં છો, નકર ખરેખર તમારી જગ્યાએ બીજો પણ આવી વાતો ના કરવાની હોય.
તે કરાઈએ
અને મારા કાળિયા તો અઠવાડિયે દહ હગો આવે
તે કરીએ. તારો કાળિયો ધોળિયો થઈ જાય તો મારે કેટલા ટકા? મારી માને છો કે મારા હારીમાં તારા છોકરાને ખૂંટો બી હારું છે વાત કરું છું
એ આવી ના વાતો કરવાની હોય ખોટી રીતિ. તાણે કે મારો છોકરો કોઈ કોઈ ખોમી છે કે મારા,
તે તો મોઘ મોઘમમાં બોલાઈ ગયું હોય. નેવું વર્ષ થયો લે મારે, નેવું વર્ષ થયો તે મોઘમમાં બોલાઈ ગયું હોય, પગ દબાય એવું કહી દીધું.
પણ એવું ના બોલવાનું હોય, કોઈ મોટામાંની શબ્દો કાઢી ના નાખવાના હોય કે મેઠિયાને ઘર જ છે ને હું હગું કરાવું છું. અમારે જો ઘર જ છે, અમારે તો ગાડીયાને અઠવાડિયે ને અઠવાડિયે દવા કહો
તે તારો છોકરો શું અફલાતુન છે તાણ?
તે ભણે છે, કોલેજ કરે છે, છે ઓકર્યો પણ હકો તો નહીં આવતો, મારા દહ હકો આવે છે.
કાળો મેચ છે ને તે લગીર બે સોપડી ભણે છે એટલે વળી હગું કરાવતો એટલે આ વળી અને દોડાજી આખવાય. તમે વચ્ચે નીકળવા કે જેડી જેડી હમણાં હાલ હમણાં સુનસો તોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
જો kadvabha આ રીતે બોલતા ના, ખોટી વાતો નહીં કરવાની. અને અત્યારોથી આવી ગરમી કરો છો હકો કરાજો
ઉઠા ઉઠ ઉભલા નહીં ઉઠા અરે નીકળવા કરો ઉઠ હાલ બધી.
નહીં, અમારે તમારે ઘેર બેહવું નહીં, અમારે તો તાણે વળી
હા હા હા
જો
ઓળ ઓળ કરે કોઈ કૂતરો છે તો ઓળ કરે તો
હા છે વળી પાછા આ કૂતરાથી ભૂંડો છે ભૂંડ હેડે પછી નીકળે તો હાથ લોબા કર્યા કર ધાક હમણાં દંડીથી તોડી નાખ્યો હમણાં
તાણે આ તો હગું કરે ને સંબંધ
હોભળો કડવા ડોહા,
હાલ હમણાં. એ કડવો ડોહો જો તેલ લેવા નહીં ડોહો બોહો તો અહીંથી જવાન કરવા હેડ
તમારે હવે ડોશી જો છે, મરી જ જો છે, ચો જીવું છે
થઈ છે એ પાંચ ઈટોનો અબાને છે મંદી નહીં.
તે પૂછો તે
અરે તો ગોખડી દબાવશે રાતે હજી ખબર નહીં.
આ અમારી છે ને તમે હેરાન કરો, તમને દબાવશીએ.
તાણે
તું જાન હોય છે મને હેરાન કરે રાતે મોકલ્યો હું તું.
તાણે
જવાનીમાં તમે જબરીઓને મારતા આવે ડંફાજ કરશો ને ખોટું.
અલ્યા વટ તો જવાની મતો તાણ.
આ તો ને વટ લેવડો
હવે લાકડામાં જવા ત્યાં થોડો આમ ટણો ઓછો કરો ને અભિમાન ઓછો કરો.
અલ્યા નેવું વર્ષનો છો, નેવું વર્ષનો.
તાણ
હા સર છેલ્લો છો તારા છેલ્લો છો
પંચાવન થયો અમાર તો.
તારો ભા અડધી ઉંમરના છોકરા, હું નેવું વર્ષ છો મારા. તું છોકર બુદ્ધિમાં છે તારે તું નીકળવાનું કરવો છે.
તમારે આવી વાતો ના કરવાની ખોટી કે મેઠાનું કરે.
હા નેકર ને તું મને શીખવાડે આવ્યો તો કરે ના કરે? તારા છોકરા શીલા બંધી નાખજે. હા
આ તો સારું થયું હગું ના કરે, વિવાહ કરાય તો હું તો તમારે ગુલામ થઈ રહેવું પડે કે
આજે રહું પડે
હોભળ્યું કા
એ ભગવાને જે કર્યું સારું કર્યું,
રહું પડે તારા તો પગ ધોઈને પાણી પીવું પડે મારે.
નતા માનતા ને ના હોભળ્યું?
ના કરાય હોય હળો હળો
તું મારા પગ ધોઈને પાણી પીવું તો તું એ નેવું વર્ષ જીવી.
આ
તમે ડોહા વધારાને બોલશો ને
તું નીકળવાનું કર ને હોય છે.
આ કડવો ડોહો રોટિયો રહ્યો ને એ ઓછો નહીં.
એ રોટિયા હમણાં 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 હાલ હમણાં ઝાકવે છે હેડો છે હે
હજી આ તો રસ તાણ.
આ છોકરો
નીકળી પડ્યા છો બે હાડું થઈને ભંભોલા જેવા બે બે સુનસોમાં તો સાર નહીં નીકળી પડ્યા ખો ખો કરે.
એ આવો પછી સાસ આટવા આવો,
અરે તારો સાર બા તારા કૂતરાના છાંટામાં વેળ.
તમે વધારાને બોલશો ને કોઈ હારા નહીં લાગતા.
ઉભો રે ઉભો રે ઉભો રે તું
હકો કરાવવા નીકળ્યા છે, હકો કરાવવા
આવો
ઉભો રે.
નીકળ્યા છે.
પછી.
હડો લે હડો હડો નીકળી.
એ હળો લે કે માર કોઈ દયા નહીં કરી તો કા જળો છે.
પેલે સા લેવા તો મારા ઘેર દોડે આવો છો, ધોકા છૂટા ઠોકો છો.
તારે સાહ ને બા હમણાં હાલ હમણાં હમણાં જતો રે, હમણાં હાલ હમણાં
તાને જેડો પડાઈ લ્યો.
જેડો પડાયેલો તે આયા છે પાછા. હગું કરાય છે કી હે વાત કરી બધું કરીએ તાણ એ કાળિયો એ નહીં.
હલો,
એ બોલા બોલા, એ ચાર્જિંગ થયું થયું લે ચાર્જિંગ લે, આ નંબર દબાઈ આલ દે. લે લે આ નંબર દબાઈ આલ.
હા, પાછું કરો ફોન.
ગફુરજીનો ઉપર વાળો પેલો વાળો લગાય
ચાર્જિંગ થયું છે પણ
તે લગાય કે ચાર્જિંગ થયું હોય તો હનો પટી જાય છે તારે ફટફટ, હનો બેલેન્સ પટી જાય છે.
રિચાર્જ પટી ગયું છે, બેલ બેલેન્સ પટી ગયું
લે લગાય ફટાફટ.
નહીં.
અલે એ આ મારા ઓરછા આ ગામનો છોકરો એ તો છે બગડ્યો છે હમણાં છે. કશું વાંધો નહીં, મહેમાનો આમ તો ના પાડી હોય ફોન કરીને કે હગું નહીં મેળાવે, પણ આ બાજુ મારા પેલી ભેંસ લેવાની તો ચાલીસ હજાર તો પડ્યા છે ને દસ હજાર તો લેતા આવે. મારા બહેનો તો એ જ પડે, હગું થવો થાય ને મેઠિયાના છોકરાને પેણવું તો પેણા. ડોશી ડોશી તો બાપડી મરી જઈ છે ને પોસી તે વસી બે હાડી. કશું વાંધો નહીં. વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. બીજો ભાગ બનાવવાનો છે પાછો.